ભાઈ ભાઈ, મને સોનાની વીંટી પહેરાવે છે યાર, વધાવો તાળીઓ યાર. જે તાળી ના પડે મારા ગળાના હમશો હવે તો.
તો ભાઈઓ, નગાલાખાના ઠાકર એટલે બાવળિયાળી ધામ. આ બાવળિયાળી ધામની અંદર મિત્રો, ખરેખર મિત્રો, જે તમે જીગ્નેશ બારોટ જોઈ રહ્યા છો, આ જીગ્નેશ બારોટને મિત્રો સોનાની વીંટી પહેરાવી. એટલું જ નહીં પરંતુ સાહેબ, તમને આગળ આખો વિડીયો બતાવજો, એમની ઉપર પૈસાનો વરસાદ કરી નાખ્યો. તો આ છે સાહેબ ભરવાડ સમાજ. હવે તમને બધાને ખબર છે મિત્રો કે નગાલાખાના નેહડે અને બાવળિયાળી ધામના આંગણે ભરવાડ સમાજ દ્વારા જે હુડોરાસનું આયોજન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ જેટલા પણ ભરવાડ સમાજના દીકરાઓ હતા એમને પણ જે કહેવાય ને મિત્રો કે લાકડી રાસ, એ લાકડી રાસ પણ રમ્યા હતા. જ્યારે બહેનોએ મિત્રો હુડો રાસ રમી અને આખી દુનિયાની અંદર ડંકો વગાડી નાખ્યો હતો. જ્યારે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પણ લાઈવ થઈ અને બે શબ્દો પણ કીધા હતા. મેં તમને વિડીયો પણ આગળ મૂકેલો છે, તમે જોઈ શકો છો કે શું કીધું હતું સાહેબે. ખરેખર મિત્રો, આખી દુનિયાની અંદર ડંકો વગાડી નાખ્યો છે. પણ અત્યારે વાત કરવામાં આવે તો અત્યારે બીજો પણ ડંકો એ માટે વગાડ્યો છે, કેમ કે મિત્રો જિગ્નેશ બારોટને એક સોનાની વીંટી પહેરાવી છે. તમને આગળ બતાવું છું, તમે હાથમાં પણ જોઈ શકો છો ને તમને આગળ વિડીયો બતાવવાનો છું. આ સોનાની વીંટી જોઈ અને મિત્રો ખરેખર જિગ્નેશ બારોટ પણ બધાએ લોકોને કીધું કે સાહેબ તાળીઓ પાડો, તાળીઓ, અને તાળીઓ ન પાડો તો મારા ગળાના હમ છે મિત્રો. આ જિગ્નેશ બારોટે કીધું છે અને તમને બતાવું છું કે કેવી વેટી પહેરાવી છે સાહેબ. હા મિત્રો, આ છે નગાલાખાના ઠાકર મિત્રો. માગો વીસ અને આપે ત્રીસ, એ છે મિત્રો આપણા નગાલાખાના ઠાકર, ઠાકર ધામ. તો હાલો હવે તમને વિડીયો બતાવું છું ને કમેન્ટ બોક્સની અંદર જય ઠાકર લખી નાખજો, જેથી કરીને આપણા ઠાકર સારા દિવસો લાવશે. તો જય ઠાકર લખી નાખજો. હવે હાલો આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ અને તમને સૌથી પહેલાં આ વિડીયો બતાવું છું.
ભાઈ ભાઈ, મને સોનાની વીંટી પહેરાવે છે યાર, વધાવો તાળીઓ યાર. જે તાળી ના પડે મારા ગળાના હમશો હવે તો. કે સાહેબો રે ગોવાળિયો મારો નવઘણ ભાઈ ગોવાળિયો આ નળિયાલ. અને હું ગોવાળણ ગીરની મારી શ્યામ રાધાની જોડલી.